Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરામાં અલગ અલગ વિસ્તારોમાં દબાણનું સામ્રાજ્ય ઊભું થયું છે, ત્યારે મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા અવારનવાર દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવે છે. આજે વોર્ડ કચેરીની ટીમ દ્વારા જુબેલીબાગથી નવા બજાર અને ગેંડી ગેટ દરવાજા સુધીના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પાલિકાની ટીમે જુબેલીબાગથી નવા બજાર અને ગેંડી ગેટ દરવાજા પર રસ્તા પર લારી ગલ્લા દૂર કર્યા હતા. તે ઉપરાંત રસ્તા પર મૂકવામાં આવતા સ્ટેન્ડ પણ દૂર કરવામાં આવ્યા હતા. પાલિકાની ટીમે ટ્રક ભરીને સામાન જપ્ત કર્યો હતો. કામગીરી દરમિયાન વોર્ડ ઓફિસર પણ ઉપસ્થિત રહ્યા હતા.
જે શહેરી વિસ્તારમાં હવેલીબાગ ગેટથી લઈ નવા બજારના મુખ્ય રસ્તા ઉપર જે દબાણો કરવાની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સામાન
સામાન ભરેલો, આગળ જે સ્ટેચ્યુ હોય, કોના સ્ટેન્ડ અને કોઈ મશીન કોઈ પણ જે હતું એ બધું જલું છે.
બીજું આગળ ક્યાં આગળ?
આનાથી આગળ એ લોકો આગળ મંદિર પાસે જાય એ કાર્યવાહી છે.
આપનો પરિચય?
Dinesh Gohil, ward officer, ward ચૌદ.